તમે કિરીટભાઈ.
નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રાજકોટમાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા વૃક્ષ રોપવાની અને એને ઉછેરવાની જે આખું સેવા કાર્ય ચાલે છે આખા ગુજરાતમાં, એના કારણે કેટલો બધો ફાયદો થાય છે એ જ્યારે કાળઝાળ ગરમી પડે અને વૃક્ષનો છાંયડો મળે ત્યારે આપને સમજાય છે. અને હવે ચોમાસું શરૂ થયું છે અને ટેમ્પરેચરમાં થોડો ઘટાડો થયો છે. આ સિઝન છે કે જ્યારે તમે વધુને વધુ વૃક્ષો વાવો અને એનું જતન કરો એ બહુ જરૂરી છે, કારણ કે ગુજરાત જ નહીં આખા ભારતમાં ગ્રીન કવરમાં ઘણો બધો ઘટાડો થયો છે. અને વૃક્ષ એક જ એવી ચીજ છે કે જે તમને પૂરતો ઓક્સિજન પણ પૂરો પાડે છે અને તમારા જીવન સાથે આ જોડાયેલું જે ચીજ છે, કુદરતની ભેટ છે, એનું જેટલું જતન કરીએ, હવે તો કાર્બન ક્રેડિટ સુધી વાત પહોંચી છે. આવી સ્થિતિમાં કેટલીક ઘટનાઓ સમાજ માટે પ્રેરણારૂપ હોય છે. એમાંની એક રાજકોટમાં બનેલી ઘટના છે. ગોવિંદભાઈ લવજીભાઈ રાખોલીયા, એમની ઉંમર 80 વર્ષ છે અને નિવૃત્ત જીવન ગાળે છે, પણ એમના સંતાનોએ એવું નક્કી કર્યું કે આ 80 વર્ષની ઉજવણી જરા જુદી રીતે કરીએ. અને એમાં નિર્ણય એવો થયો કે એમની ઉંમર છે એટલા વૃક્ષો વાવવા જોઈએ, એટલે 50 પીપળા વાવવામાં આવ્યા અને 30 લીમડા વાવવામાં આવ્યા. ગૌરીદળ પાસે એમનું ફાર્મ છે, એમાં આ વૃક્ષોનું વાવેતર થયું છે. એમના સંતાનો દેવેન્દ્રભાઈ રાખોલીયા છે, રેડિયોલોજીસ્ટ છે, અને એમના બીજા ભાઈ હરેશભાઈ રાખોલીયા એ CivilEngineer છે. અને મહત્ત્વની વાત એ છે કે આ પરિવારના જેટલા સભ્ય છે, દસેક સભ્યો છે, એની ઉંમર પ્રમાણે વૃક્ષો વાવવામાં આવ્યા છે. ઉંમર જેટલા, ઉંમર પ્રમાણે નહીં, સોરી, ઉંમર જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે. આ બહુ નૂતન પ્રયોગ છે અને લોકોએ આનો પ્રેરણા લઈ અને પોતે પણ વૃક્ષ વાવે પોતાના સ્વજનોની યાદમાં, જન્મદિવસે કોઈ પણ સારો પ્રસંગ હોય ત્યારે આવી રીતે વૃક્ષ વાવીએ તો ગ્રીન કવરમાં કેટલો બધો વધારો થાય અને પર્યાવરણ કેટલું સ્વચ્છ થાય એ સમજી શકાય એવું છે. આજે આપણે આ પરિવાર વિશે જ વાત કરવી છે ને વાત કરવા માટે રેડિયોલોજીસ્ટ દેવેન્દ્રભાઈ રાખોલીયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. દેવેન્દ્રભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
દેવેન્દ્રભાઈ, આ બહુ નૂતન વિચાર છે કે ઘરના જેટલા સભ્યો હોય એની ઉંમર જેટલા વૃક્ષો વાવવા. અને આ તમે આખું લિસ્ટ કરો તમારા પરિવારનું તો કેટલા વૃક્ષો થયા, અને એ પાછા તમે જુદા જુદા વૃક્ષો વાવો છો.
આ શરૂઆત આની કઈ રીતે થઈ કે આવી રીતે વૃક્ષો આપણે વાવવા જોઈએ?
આની શરૂઆત એ રીતે કહી શકાય કે આજથી લગભગ 27 વર્ષ પહેલાં અમે અમારા પપ્પાને, હું દાદા કહીશ પ્રેમથી અમે લોકો, દાદાએ ફાર્મ હાઉસ લીધું.
જી જી જી
ત્યારે એ ફાર્મ હાઉસમાં ફક્ત 2 જ વૃક્ષ હતા.
બરાબર.
પછી દાદાએ સતત 8-10 વર્ષની મહેનત લઈ એમાં ઘણા બધા આમળા, લીંબોડી, લીમડા અને બધા વાવ્યા. અમે જોતા આવ્યા છીએ.
વાહ વાહ વાહ.
ક્રમશઃ જેમ સમય જાતો ગયો એમ અમે જોયું કે વૃક્ષોના હિસાબે જ વાડીનું શોભન છે, એનાથી જ તમને આનંદ આવે ત્યાં જવા જાવ તો.
બરાબર. જી જી.
એટલે અમે નક્કી કર્યું કે હવે દાદાનો બર્થડે આવે છે તો આપણે કંઈક જુદી રીતે કરીએ. દાદાને મેં કીધું ચાલો આપણે બહાર જમવા જાય, તો મને કે દેવેન આપણે જમવા નથી જવું, આપણે કંઈક બીજું કરીએ. એને મને એવું મંતવ્ય કીધું કે આપણે વૃદ્ધાશ્રમમાં જઈએ, બાલાશ્રમમાં જાય.
ઓકે.
એ પોતે ત્યાં ગયા ખરા, આ જન્મદિવસમાં પણ ત્યાં ગયા, એ લોકોને બધાને ત્યાં જમાડ્યા.
વાહ. જી
પણ મેં ને મારા નાના ભાઈ વિચાર્યું કે આપણે હજી કંઈક જુદું કરીએ, એટલે કીધું આપણે વૃક્ષો વાવીએ.
જી.
અને 80 વૃક્ષો વાવવા છે તો આપણે લીમડા અને પીપળા જ વાવીએ, દાદાની જેમ જ ઘટાટોપ અને વર્ષો સુધી રહેવાના છે, 100 વર્ષ, 100-200 વર્ષ સુધી રહેવાના છે.
બરાબર. હા, એનું આયુષ્ય લાંબુ.
આવું જ અમે 2-3 વર્ષ પહેલાં વિચાર્યું હતું કે અમે સંયુક્ત કુટુંબમાં રહીએ છીએ, અમે 10 સભ્યો છીએ, તો દરેકના જન્મદિવસ નિમિત્તે કેમ આપણે એટલા વૃક્ષો ન વાવીએ?
જી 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 જી. બરાબર.
એનો ટોટલ સરવાળો થતો 431.
ક્યા બાત હે, વાહ.
એટલે અમે 450 વૃક્ષ આજથી 3 વર્ષ પહેલાં એક સાથે વાવ્યા, એક વર્ષની અંદર.
બરાબર
પછી છેલ્લા 3 વર્ષમાં અમે એની માવજત કરતાં કરતાં હવે બધા વ્યવસ્થિત મોટા થઈ ગયા, એટલે આ વર્ષે ફરીથી પાછા દાદાના જન્મદિવસે ફરીથી 80 વૃક્ષો વાવ્યા.
બરાબર બરાબર.
હવે ઇન્ડિવિજ્યુઅલ લેવલે આપણે આ જે કાંઈ ગ્લોબલ વોર્મિંગ થાય છે તો આપણે શું કરી શકીએ?
જી.
તો આપણી પોતાના જે હાથમાં છે કે આપણે પોતે જ વૃક્ષો વાવીએ.
બરાબર.
અને અમારી પાસે ભગવાનની દયાથી જમીન હતી, ખેતી હતી, વાડી હતી, તો અમે એ જ જગ્યાએ વૃક્ષો વાવ્યા.
કઈ કઈ પ્રકારના વૃક્ષો દેવેન્દ્રભાઈ આ તમારા ફાર્મ હાઉસમાં વાવવામાં આવ્યા છે?
અચ્છા, એમાં અમે એવું કર્યું છે કે ફાર્મમાં જુદા જુદા ઘણા રસ્તા છે, તો એક રસ્તા ઉપર મેં બધા ખાલી સાગના વૃક્ષો જ વાવ્યા.
જી. વાહ
એક રસ્તા ઉપર ખાલી અમે નાળિયેરી જ વાવી.
વાહ રે વાહ.
એક રસ્તા ઉપર સુશોભિત વૃક્ષો જેમાં કલરે કલરના ફૂલો આવે, બે બાજુ એવા જ વૃક્ષો આવે, સામે સામે 5-5 વૃક્ષો સેમ કલરના ફૂલો આવે એવા, છેક છેલ્લે સુધી આખા રસ્તા ઉપર એવા વાવ્યા.
વાહ.
પછી આ વર્ષે જે શેઢે બધે લીમડા અને પીપળા વાવ્યા. આ ઉપરાંત અમે આંબા, પછી જામફળ, બીજા લીંબુ, આંબળા, આવા કેટલા અસંખ્ય જે આપણે ખાઈ શકીએ, ઉપયોગમાં આવે, ઘરે ત્યાં જાય, બાળકોને ગમે એવા પણ વૃક્ષો વાવ્યા છે.
બરાબર. જી જી. તો અત્યાર સુધીમાં કેટલા વૃક્ષો આ તમારા ફાર્મ હાઉસમાં થઈ ગયા છે?
અત્યારે લગભગ 600થી 700 વૃક્ષો હશે અમારા ફાર્મ પર.
ઓહો. અને કેવડું છે ફાર્મ હાઉસ?
50 વીઘા છે.
50 વીઘા છે, એટલે તો હજી તો તમે ઘણું બધું કરી શકો છો.
અવકાશ છે, અવકાશ છે.
એટલે અમે પ્લાન એ રીતના જ કરીએ છીએ, દરેક એક એક રસ્તો બનાવીએ, ભવિષ્યમાં ત્યાં રનિંગ ટ્રેક અને સાયકલિંગ ટ્રેક બનાવો છે.
ક્યાં બાત હે, વાહ.
એકચ્યુઅલમાં હું પોતે રનર્સ છું. અમારું રાજકોટ રનર્સ એસોસિએશન છે, એમાં વાઇસ પ્રેસિડેન્ટ છું.
જી.
અમે લોકો નિયમિત રનિંગ કરીએ છીએ.
હા હા હા. બરાબર.
સવારે દરરોજ અમે 8 કિલોમીટર, 10 કિલોમીટર.
ક્યાંથી?
વીકેન્ડમાં અમે રેસકોર્સ રનિંગ, રેસકોર્સ ફરતું સર્કલ.
રેસકોર્સથી ક્યાં શરૂ? ઓકે.
હા, 3 સર્કલ, 4 સર્કલ, 5 સર્કલ.
તો આ આપણા ગેલેક્સી વાળા છે, આપણા સાથે જ છે.
એ અમારી સાથે છે, સાથે જ. હા
અમારા Doctor અજમેરા છે.
હા, એ અમારી સાથે જ, અમારા જ છે, રાજકોટ રનર્સ એસોસિએશનમાં જ છે.
હા હા, બરાબર બરાબર.
ઇનફેક્ટ 2 વર્ષ પહેલાં અમે લોકોએ રાજકોટ નાઇટ હાફ મેરાથોન એ કરી હતી, કરી હતી.
હા, કરી હતી ને, કરી હતી, હા. એ કેટલા વર્ષોથી તમે રનિંગ કરો?
રનિંગ અમે છેલ્લા લગભગ હું 7-8 વર્ષથી કરું છું.
ઓકે, બરાબર
અમારા કુટુંબમાં અમારા દાદા દાદી પણ સવારે ચાલવા જાય.
બરાબર.
હું ને મારા વાઈફ બંને મેરાથોન દોડીએ છીએ, 21 કિલોમીટર, 42 કિલોમીટર દોડીએ છીએ.
વાહ,
મારો નાનો ભાઈ, એના વાઈફ એ પણ સવારે સાંજે વોકિંગ કરવા જાય.
ક્યાં વાત.
એટલે સવારમાં મારા ઘરમાં એક પછી એક શેરીમાં કોઈ ને કોઈ તો હોય જ, કારણ કે બધાને વોકિંગ કરવાની, એક્સરસાઇઝ કરવાની ટેવ છે.
<laughs> બરાબર. પણ તમે આ મેરેથોન બહાર પણ જાઓ છો કે રાજકોટ?
હા, બહાર પણ જાય, અમદાવાદ જાય, એ રીતે જુદી જુદી જગ્યાએ જતા હોય છે.
ઓકે ઓકે, બહુ બહુ મજાની વાત છે.
સાયકલિંગ કરીએ અમે.
જી જી. સાયકલનું પણ આપણે ત્યાં.
અમે સાયકલિંગમાં અમે વચ્ચે હમણાં ગયા હતા, અહીંથી સિદ્ધસર ગયા હતા.
જી.
રાત્રે અહીંથી નીકળ્યા હતા અમે લોકો.
ઓકે.
સવાર આખી રાતના સાયકલિંગ કરીને સવારે ત્યાં સિદ્ધસર પહોંચ્યા હતા. સેમ એ જ રીતે અમે તુલસીશ્યામ પણ ગયા હતા, જુનાગઢથી તુલસીશ્યામ, એટલે 150 કિલોમીટર જેવું થાય, પણ બધા ગ્રુપમાં સાયકલિંગ બી કરીએ
ક્યાં વાત, વાહ વાહ વાહ. ના, અહીંયા રાજકોટમાં સરસ પ્રવૃત્તિ, બહુ સરસ કામ થાય છે.
છે. આરસીસી છે.
પણ વૃક્ષોની વાત કરીએ તો તમે કઈ રીતે જુઓ? કારણ કે તમે તો ખેતી પણ છે, જમીન પણ છે, ખેતી સાથે જોડાયેલા પણ છો, તો વૃક્ષોનું મહત્વ તમે કોઈને સમજાવવું હોય તો કઈ રીતે સમજાવો?
એટલે એક રીતે જોઈએ તો વૃક્ષ હશે તો આપણે હશું.
જી જી.
સીધી ને સિમ્પલ વાત છે. જો વૃક્ષ નહીં હોય તો આપણને ખબર છે, આ વૃક્ષો જે જંગલો દૂર થયા તો એની અસર આપણે હવે જોઈ રહ્યા છીએ.
બરાબર.
એટલી બધી ગરમી પડે છે.
રાજકોટની જ વાત કરીએ તો 3થી 4% જ ગ્રીન કવર છે.
હા હા હા, ગ્રીન કવર છે.
જી.
વરસાદનું અનિયમિતતા થઈ ગઈ, ઠંડી પણ એટલી પડે છે, ગરમી પણ એટલી પડે છે.
બરાબર.
જો આપણે હજી નહીં જાળવીએ આ બધી વસ્તુ તો ભવિષ્યમાં આવનારી પેઢી માટે બહુ જ મુશ્કેલ થશે.
જી.
સેમ રીતે વૃક્ષો ખાલી આ તો બરાબર છે, પણ ધારો કે જેમાંથી ફળફૂલ થાય છે એવા વૃક્ષો તરફ જો ખેડૂતો વળે તો એની કાયમી એક આવક થાય.
બહુ સાચી વાત. જી. આવક થાય, બરાબર છે.
ખાલી ખેતી કરવી જરૂરી જ છે, પણ સાથે સાથે 25% વિભાગમાં જો ખાલી આવા વૃક્ષો વાવીએ કે બાગાયત પાક લે તો એની એક પરમેનન્ટ એક આવક થાય અને સાથે સાથે ખેતી પણ થાય.
બાગાયત. હમ. બરાબર છે. <coughs> બહુ મહત્વની વાત તમે કરી. <coughs> પણ અમારે ત્યાં સદભાવના વૃદ્ધાશ્રમ લગભગ 30 લાખથી વધારે વૃક્ષો વાવ્યા છે, રાજકોટથી માંડી ગુજરાતના અનેક છેડે.
વૃક્ષ. હા,
પાલીતાણામાં આખું કામ બહુ મજાનું થઈ રહ્યું છે.
પણ આ તમારો નોવેલ કન્સેપ્ટ છે કે ભાઈ ઘરના, થોડી એમાં વિગત આપો કે કોના નામે કેટલા વૃક્ષો થયા છે?
અચ્છા, દાદાની 3 વર્ષ પહેલાં મેં જ્યારે વાવ્યા ત્યારે 77 વર્ષ હતી.
જી.
મમ્મીની ઉંમર 72 વર્ષ હતી.
બરાબર.
મારી 55 વર્ષ હતી. મારા વાઈફની 48 વર્ષ હતી. નાના ભાઈની 55 વર્ષ હતી.
બરાબર.
એના મિસિસની 53 વર્ષ હતી. મારી ડોટરની 24 વર્ષ હતી. મારા સનની 23 વર્ષ હતી. મારા નાના ભાઈના બે બાળકો છે, એની 25 વર્ષ અને 22 વર્ષ હતી.
વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ. અને આટલા વૃક્ષો એક સાથે વવાય અને આવા આવા કન્સેપ્ટથી વવાય તો એમાંથી લોકોને પ્રેરણા પણ મળે. બહુ મહત્વની વાત છે. અને તમે ખેડૂત હોવાથી આ વધારે સમજી શકો છો કે ભાઈ વૃક્ષનું મહત્વ શું છે. પણ પછી જે વાવો છો એનું જતન કઈ રીતે થાય છે? બધી વ્યવસ્થા પૂરતી છે ત્યાં?
વાવવામાં મેં એ રીતના જોઈએ છે કે એક તો જે ધોરિયા હોય એની બાજુમાં વાવ્યો ત્યાં તો નેચરલી પાણી હોય, એ સિવાયના જે અમે કાંઈ ઝાડ વાવીએ છીએ ત્યાં અમે ટપક પદ્ધતિથી બધી કરી નાખ્યો, જેથી કરીને પરમેનન્ટ એનો ઈલાજ જ થાય.
જી. વાહ, બહુ સરસ.
કારણ કે દરેક જગ્યાએ ઓમ ઇન્ડિવિજ્યુઅલી પાવા જવું શક્ય ન બને, દરેક જગ્યાએ ધોરિયા કરવા પણ શક્ય ન બને.
હા હા. જી જી જી.
એટલે ઇરિગેશન, ટપક ઇરિગેશનથી અમે બધે.
બહુ સરસ. એટલે એ પણ બહુ મહત્વનું છે કે પાણીનો બગાડ ઓછો થાય અને વૃક્ષને પૂરતો ભેજ જે મળવાની વાત છે એ મળતો રહે.
હા હા, અને વૃક્ષોનું, હા હા, મળતો રહે.
બરાબર. હજી શું વૈવિધ્ય લેવાની ઈચ્છા છે કે હજી આવા પ્રકારના ઝાડ વાવવા, એવું કોઈ વિચાર ખરો?
સ્પેસિફિક કઈ જાતના ઝાડ વાવવા એવું તો નથી, પણ હજી અમારી પાસે જગ્યા છે ત્યાં અમે આ રીતના ભવિષ્યમાં જ્યારે બર્થડે પાછા આવશે એટલે વર્ષના એક સાથે જ બને ત્યાં સુધી, કારણ કે આ ચોમાસાના શરૂઆત પહેલાં જ વાવીએ તો વધારે અનુકૂળ, ઉછેરવામાં અનુકૂળ પડે.
જી જી જી. હા, એ વધારે ઉછળી જાય.
એટલે બધા એક સાથે જ અમે જનરલી એક સાથે જ બધા વાવતા હોય છે.
બરાબર.
એટલે નેક્સ્ટ યરે પાછું પહેલાંથી પ્લાનિંગ કરી રાખશું કે આપણે કયા કયા જગ્યાએ વાવશું, જેથી કરીને ભવિષ્યમાં આપણે એને કંઈ એની અવરોધરૂપ ન થાય અને આપણે દૂર ન કરવા પડે, પરમેનન્ટ ત્યાં રહે એ રીતના આયોજન કરીને વાવે.
વાહ. જી જી જી. બરાબર. અને ખેતી ત્યાં થાય છે?
હા, ખેતી ત્યાં થાય છે.
શું પાક લો છો?
અત્યારે અમે જેને અમે એકચ્યુઅલમાં વાવવા આપી દીધું છે, એ અત્યારે એને મકાઈ વાવી છે.
હાજી હાજી.
આખે આખા 50 વીઘામાં મકાઈ વાવી છે.
ઓકે.
આની પહેલાં એ લોકો એરંડા વાવ્યા હતા.
વાહ.
એની પહેલાંના વર્ષે એ લોકોએ ટેટી વાવી હતી.
બરાબર. વાહ.
એટલે જુદા જુદા એ લોકો લેતા હોય છે, પાક લેતા હોય છે.
પાક લેતા રહે. બહુ સરસ. ના ના, એટલે આખો તમારો જે વિચાર છે સમાજ માટે બહુ પ્રેરણારૂપ છે. તમારા ઘરના સભ્યની ઉંમર પ્રમાણે, ઉંમર જેટલા વૃક્ષો, જેની જેટલી સગવડ, જેની જેટલી આર્થિક રીતે સગવડ હોય, જમીન હોય, અથવા તો તમે આવા સદભાવના વૃદ્ધાશ્રમને કહી શકો કે ભાઈ અમારે ઘરના આ સભ્ય માટે આટલા વૃક્ષો વાવવા છે, એમ પણ થઈ શકે, અથવા તમે તમારી રીતે પણ કરી શકો. આ સમાજ માટે બહુ મોટો મેસેજ છે અને લોકોએ એને સ્વીકારીને આગળ વધવું જોઈએ. તો આપણી જે સમસ્યાઓ ગ્લોબલ વોર્મિંગથી માંડી આ વખતે જે ગરમી પડી છે, સતત ગરમી પડી છે, 40, 41, 42 ડિગ્રી, અને અનેક લોકો એનો ભોગ પણ બન્યા છે, ત્યારે આ વૃક્ષ આપણે સતત વાવતા રહીએ એનું ખૂબ મહત્ત્વ છે. રાખોલીયા સાહેબ, આપ karuna સ્ટુડિયોમાં આવ્યા અને સરસ વિચારની વાત પણ કરી, દર્શકોને પણ પ્રેરણા મળી હશે. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
અને ખાસ તો આ વાત એ કહું કે જે અમે વૃક્ષો વાવીએ છે ત્યારે કુટુંબના દરેક સભ્યો ત્યાં હોય છે.
જી. વાહ, ક્યા વાત!
દરેક લોકો ઇન્ડિવિજ્યુઅલી અમે સાથે રહી સવારથી, આ વખતે ધારો કે મેં 80 વૃક્ષ વાવ્યા તો સવારે 6 વાગે અમે ત્યાં પહોંચી ગયા હતા, સાંજે 6 વાગે ફ્રી થયા.
જી, ક્યા વાત હે! વાહ,
બધા કુટુંબમાં મમ્મી, પપ્પા, ભાઈ, મારા વાઈફ, જે બાળકો હાજર હોય બાળકો બધા આવીને સાથે અમે લોકો વૃક્ષો વાવતા હોય છે.
બહુ સરસ. એટલે આખો પરિવાર એમાં જોડાય છે.
એટલે એનું એટેચમેન્ટ રહે, એની વાયવા હોય તેને ખબર પડે કે આપણે વૃક્ષો વાવ્યા, કેવી રીતના વાવ્યા, શું કર્યું.
બરાબર. હા, એ મોટા થઈને પાછો એ પણ એવી જ રીતે કરી છે.
એટલે જે દાદામાંથી અમે શીખા, મારી ઈચ્છા છે કે બાળકો પણ આ વસ્તુ કન્ટિન્યુ રાખે, ભવિષ્ય વારસો જાળવી રાખે.
જી, વાહ, એનો વારસો મળી રાખે. બરાબર, બહુ સરસ. ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.